ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતીમાં લેખન વિભાગમાં આપણે આજે વાદાત્મક ગદ્ય સમજવાનો પ્રયત્ન કરીએ. ધોરણ 12ની અંદર વિષય ગુજરાતીમાં વાદાત્મક અને ભાવાત્મક ગદ્ય એવા બે ટોપિક જે તમે અત્યાર સુધી કદાચ ભણ્યા નથી એવા બે ટોપિક આવ્યા છે અને એ આપણી બોર્ડ પેપર સ્ટાઇલમાં છે. તો એ બે ટોપિકને બરાબર સમજી લઈએ અને પરીક્ષામાં કેવી રીતે પૂછાય અને કેવી રીતે આપણે લખવાનું એનો એક ઉદાહરણ સાથે બરાબર સમજીએ. તો વાદાત્મક ગદ્ય નામ જ એવું છે, વાદાત્મક ગદ્ય એટલે વાદ વિવાદવાળું. જે તમને પેપરની અંદર ગદ્યખંડ આપવામાં આવે, નાનકડો પેરેગ્રાફ આપવામાં આવે કે ફકરો જે બધું એક જ, તો એ આપવામાં આવે એમાંથી તમારે એને વાદ વિવાદના રૂપમાં પરિવર્તન કરવાનું છે, દલીલોના રૂપમાં પરિવર્તન કરવાનું છે. અને દલીલોના રૂપમાં પરિવર્તન કરીએ ત્યારે મોટે ભાગે આશ્ચર્ય કે પ્રશ્નાર્થ ચિહ્ન એવા ચિહ્નો પણ મોટે ભાગે વપરાતા હોય છે. તો એ ચિહ્નોનો પણ ઉપયોગ કરીએ અને એ એવી રીતે રજૂઆત કરીએ કે એ જાણે પરીક્ષક અને લખનાર જાણે વાદ વિવાદ સ્વરૂપે એ સંવાદ થઈ રહ્યા હોય. એટલે આ રીતે સંવાદ થતો એક પેરેગ્રાફ લખી દઈએ એટલે આપણને જે એના 5 માર્ક છે એ 5 આપણને મળવાપાત્ર થાય. અને સાવ સહેલું છે, કંઈ અઘરું નથી, બરાબર? જે આપણે વાતચીત દરમિયાન જે આપણે ચર્ચા વિચારણાઓ કરતા હોઈએ છીએ ત્યારે એકાબીજા દાખલા, દલીલો, ઉદાહરણો રજૂ કરતા હોઈએ છીએ અને એ દલીલો સાથે એ જે વાક્ય હોય, જે વાત હોય એની આપણે રજૂ કરતા હોઈએ છીએ. તો એવી જ કંઈક વાત અહીંયા રજૂ કરવાની છે. જે આપેલી છે, જે પેરેગ્રાફ આપેલો છે એ જ પેરેગ્રાફને આધારે આપણે એ દલીલો સાથે રજૂઆત થતી હોય એવી રજૂઆત ગદ્યખંડની અંદર કરવાની. એટલે એ થઈ ગયું વાદાત્મક ગદ્ય. અને મેં કીધું એમ વાદાત્મક ગદ્યમાં મોટે ભાગે પ્રશ્નાર્થ ચિહ્ન કે ઉદ્ગાર ચિહ્ન કે છે હકારનો નકાર કે નકારનો હકાર કરીએ એટલે વાદ વિવાદ વાળું એ ગદ્ય બની જાય, એ દલીલોવાળું ગદ્ય બની જાય. એટલે આટલું ધ્યાન રાખવાનું કે હકારનો નકાર કે નકારનો હકાર અને પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, આવું એ થોડું એની જે અમુક લક્ષણો છે એ યાદ રાખીએ એટલે આપણું વાદાત્મક ગદ્ય મસ્ત બની જાય અને એ લખાણના આપણને 5 માર્ક મળી જાય. જોઈએ એ ઉદાહરણ છે અહીંયા કે નીચે આપેલ ગદ્યખંડનું વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરો. તો નીચે જે ગદ્યખંડ આપણને આપ્યો છે એ ગદ્યખંડનું આપણે વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવાનું છે, વાદ વિવાદની રીતે. તો સૌથી પહેલા ગદ્ય વાંચી જવાનું. શું છે? કેટલાક મનુષ્ય નિત્ય યુવાન હોય છે, હંમેશને માટે યુવાન હોય છે. દેહ વૃદ્ધિ થાય છતાં એમનો ઉત્સાહી આત્મા તો સદાય યુવનથી થનગની રહ્યો હોય છે. દેહ વૃદ્ધિ થાય, શરીરમાં વધારો થાય છતાંય એમનો ઉત્સાહી જે આત્મા છે એ તો સદાય યૌવનથી થનગની રહ્યો છે. હા, ભલે એ ઉંમરમાં મોટા થઈ ગયા હોય, હા, શરીરમાં મોટા થઈ ગયા હોય, છતાંય એ એમનો જે ઉત્સાહી આત્મા છે સદાય યુવાનની જેમ, હા, થનગની રહ્યો છે અને શક્તિ લાવારસની પેઠે ઘુમાઘુમ કરી રહ્યો છે. અને એમની જે અંદરની શક્તિ છે એ લાવારસ જેમ ભભકી ઉઠે એમ ભભકી ઉઠતી હોય છે. ઘુમાઘુમ એટલે પ્રગટ થવું, પ્રગટ થતી હોય છે. એમની ઈચ્છા શક્તિ અદમ્ય હોય છે અને આદર્શ મહાન હોય છે. એમની ઈચ્છા શક્તિ અદમ્ય, જેને દાબી ન શકાય, હા, દમી ન શકાય એવી હોય છે અને આદર્શ મહાન હોય છે. એમના આદર્શ પણ મહાન હોય છે. તેવું કદી એમને સંતોષ આપી જગત જેવું છે તેવું કદી એમને સંતોષ આપી શકતું નથી અને જગત જેવું છે તેવું એમને કદી સંતોષ આપે, એટલે કે એ આદર્શમાં માનનારા હોય છે, એટલે કે એ કંઈક જગત કરતાં વિશેષ કરવા માંગતા હોય છે. એટલે જગત એમને કદી સંતોષ આપી શકતો નથી, જેવું છે તેવું એ એના કરતાં કંઈક વિશેષ કરવા માંગે છે. એટલે આ છે ગદ્યખંડ. હવે આ ગદ્યખંડને આપણે જ્યારે વાદાત્મક ગદ્યમાં રૂપાંતર કરવું છે ત્યારે એને એક એક વાક્યનું આપણે રૂપાંતર કરતા જઈએ તો સાવ સહેલું અને સરળ છે. કેટલાક મનુષ્યો નિત્ય યુવાન હોય છે. તો અહીંયા આપણે એ ગદ્યનું વાદાત્મકમાં રૂપાંતર કરીએ તો શું થાય કે કેટલાક મનુષ્યો નિત્ય યુવાન નથી હોતા, આમ, હા, હોય છે, હોતા નથી, એમ હોય છે. અર્થ એનો એ જ થયો, પણ આપણે દલીલ એવી કરીએ, હા, કે કેટલાક મનુષ્યો નિત્ય યુવાન નથી હોતા, આ રીતે લખી લે. પછી દેહ વૃદ્ધિ થાય છતાં એમનો ઉત્સાહી આત્મા તો સદા યૌવનથી થનગની રહ્યો છે. તો અહીંયા એ જ વાક્યનું પાછું રૂપાંતર, દેહ વૃદ્ધિ થાય છતાં એમનો આત્મા સદાય યૌવનથી થનગની રહ્યો નથી હોતો. હા, ઉત્સાહી આત્મા સદા યૌવનથી થનગની રહ્યો નથી હોતો. તો આ છેનું નથી, બરાબર. અને જ્યારે આપણે આમે વિધાન વાક્યનું પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો નકાર કરી અને પ્રશ્નાચિહ્ન મૂકીએ એટલે એનો એ અર્થ મળી જાય, અને એ રીતે એ પ્રશ્નાચિહ્ન કરવા માટે નકાર પણ જરૂરી છે. એટલે અહીંયા એ જ આ વાક્ય મૂકી દેવાનું, બસ નકાર અને પ્રશ્નાચિહ્ન મૂકી દેવાનું. દેહ વૃદ્ધિ થાય છતાં એમનો આત્મા સદાય એમથી થનગની રહ્યો નથી હોતો, બરાબર? અને ત્યાર પછી છે ને શક્તિ લાવારસની પેઠે ઘુમાઘુમ કરી રહી હોય છે. તો ને શક્તિ લાવારસની પેઠે ઘુમાઘુમ નથી કરતી હોતી, કરે છે. તો આ રીતે લખીએ, ઘુમાઘુમ નથી કરતી હોતી, કરે જ છે. તો આ રીતના નકાર અને એ પ્રશ્ન છે. અને ત્યાર પછી એમની ઈચ્છા શક્તિ અદમ્ય હોય છે અને આદર્શ મહાન હોય છે. અને એમની ઈચ્છા શક્તિ અદમ્ય નથી હોતી, આદર્શ મહાન નથી હોતો. આ છે છે એની જગ્યાએ નથી અને ક્વેશ્ચન, બરાબર? આ રીતના એક એક વાક્યનું કરતા જશો એટલે આરામથી થઈ. પછી છે જગત જેવું છે તેવું કદી એમને સંતોષ આપી શકતું નથી. તો જગત જેવું છે તેવું શું કદી એમને સંતોષ આપી શક્યું છે? ના, બરાબર? જો નથી તો છે આવી. હા, ઉપર બધે છે કે હતો હતું તો હતી હતું, હા, અને એ નથી આવી ગયું છે ની જગ્યાએ, અહીંયા નથી ની જગ્યાએ છે આવી ગયું અને પ્રશ્ન ચિહ્ન. અને આ રીતના દલીલ થઈ ગઈ, જગત જેવું છે તેવું શું કદી એમને સંતોષ આપી શક્યું છે? નથી આપી શક્યું. તો આ રીતના જ્યારે પણ વાદાત્મક ગદ્ય તમારી સામે આવે ત્યારે વાદાત્મક ગદ્યને સાવ સરળ છે, સહેલું છે અને પાંચે પાંચ માર્ક મળી શકે એવી શક્યતાવાળું છે. એટલે આપણે જે કંઈ વાક્યો આપેલા છે વાક્યને નકાર અને પ્રશ્નાચિહ્ન સાથે ફેરવી બતાવીએ એટલે દલીલો સાથે રજૂ થઈ ગયું કહેવાય. મને એમ છે કે મારા મતે આ બધું એવા શબ્દો પણ તમે ઉમેરી શકો. મારે અત્યંત દુઃખી થઈને નિરાશ થઈને કહેવું પડે છે કે આવા શબ્દો પણ તમે એમાં ઉમેરી શકો. તો આ રીતના વાદાત્મક ગદ્ય એ બનાવી શકાય અને લખી શકાય. આના બીજા અન્ય ઉદાહરણો પણ સાથે પીડીએફ બનાવીને મોકલીશ, એટલે એ જે કંઈ પીડીએફમાં આવે એ તમારા લેખનના ચોપડામાં લખી લેજો. એટલે આપણું વાદાત્મક ગદ્ય ત્યાં પૂર્ણ થાય અને તૈયારી પણ એવી જ કરી લેજો. All the best.